આ તરફ જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો અને જોષીપરા અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા. અંડરબ્રિજમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલી પડી રહી છે. વાહન વ્યવહાર માટે રસ્તો ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. જૂનાગઢમાં ધોધમાર વરસાદ છે. ત્રણ દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે અને આ ધોધમાર વરસાદને કારણે જોષીપરા અંડરબ્રિજમાં પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો છે અને હવે ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે. વાહન વ્યવહાર માટે રસ્તો ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. જોષીપરા અંડરપાસમાંથી પસાર પણ થઈ શકાય નહીં તેવા પ્રકારની અત્યારે પરિસ્થિતિ છે. આ અંડરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે અને રસ્તો ડાયવર્ટ કરીને વાહન વ્યવહાર અન્ય રસ્તા પર સ્થળાંતરિત કરવામાં આવ્યો છે. જૂનાગઢમાં જે પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, અત્ર તત્ર સર્વત્ર સમગ્ર Gujarat ની અંદર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જૂનાગઢના દ્રશ્યો પણ કંઈ અલગ નથી.
જૂનાગઢમાં છેલ્લા ત્રણ દિવસથી છે સતત વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે આજે સવારથી જ જે ધોધમાર વરસાદે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા જુનાગઢ અંડર બાયપાસમાં પાણી ભરાયું છે. ખાસ કરીને છેલ્લા ત્રણ દિવસથી ઝરમર વરસાદ પડતો હતો, પણ ગત મોડી રાતથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તેને કારણે અત્યારના જે છે તે ઝાંઝરડા અંડરબ્રિજમાં છે તે પાણી ભરાઈ ચૂક્યું છે અને જે જોશીપરા જવાનો રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે. વાહન વ્યવહારને પણ ડાયવર્ટ કરવામાં આવ્યો છે. અંડરબ્રિજમાં સતત બીજી વખત આ સિઝનમાં છે તે પાણી ભરાયા હોવાની ઘટના બની છે, ત્યારે જે લોકો જે છે તે તાત્કાલિક આ દૂર કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. એ તરફ Sandesh News, Junagadh.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.